વિહાનભાઈ ગિટાર વગાડવા માંડ્યા છે. છે ને ગાયના દૂધનો છો, કેટલો સરસ છે, સુગંધ કેટલી સરસ આવે.
પીવાના છે?
ના ના, ખાવા ખવાય એવા જ બન્યા, પીવાય એવા નથી.
હે, તો વાંધો નહીં, આ તો હજી.
તમે ટાઈમે પહોંચી ગયા.
માગસર મહિનાના જ.
હા,
માગસર મહિનાના જ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો આજે તો અમારે વિહાનભાઈએ એક વેન કર્યું છે પેંડાનું. કા વિહાન, શું ખાવું છે?
હા. પેંડો.
પેંડો બનાવવાનો છે મારે, ને માવો પણ આવી ગયો છે.
હા. હા.
જોવો તમે,
માવ બનાવી દો. એનું પણ મા પપ્પા.
આ કોણ લઈ આવ્યું માવો? પપ્પા લઈ આવ્યા.
હા.
બા ને વિહાન બે મસ્તી કરે છે, અત્યારમાં ફ્રી થઈને બેઠા છે. કાબા પેંડા આજે બનાવવા છે ને તમને પણ આજે પેંડા ખવડાવવાના છે, એટલે
હા.
આ ગીતા લેવાનું છે.
વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને આપણે પેંડા સાથે મળીને બનાવશું.
આ ગીતા દેવાનું. આ ગીતા.
વિહાનભાઈ ગિટાર વગાડવા માંડ્યા છે. કોણ લઈ આવ્યું ગિટાર?
પપ્પા.
પપ્પા લઈ આવ્યા. તે મંગાવ્યું હતું? જો આ માવો ખમણવાનું ચાલુ કરી દીધું છે. ફ્રીજમાં મૂક્યો હતો ને તે થોડો કડક થઈ ગયો હતો, એટલે મેં કીધા ખમણી નાખું ને એટલે એક રસ થતા વાર ન લાગે. ચાસણી નાખીને એટલે એક રસ જલ્દી થઈ જાય, એટલે પેંડા સરસ બને. એટલે ખમણી તો નાખ્યો છે. જો હમણાં હવે ચાસણી લઈએ. 1 કિલો માવો છે એટલે મેં 700 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. હવે આમાં થોડુંક પાણી એડ કરશું અને હવે ચાસણી લેવાની છે. પાણી વધારે નથી નાખવું, કેમ કે વધારે પાણી નાખશું તો વધારે બાળવું પડશે, એટલે વધારે નથી નાખવું, આટલું જ પાણી નાખવું. થોડુંક પાણી નાખ્યું છે. પેંડા બનાવવાના સરસ. વિહાનને બહુ ભાવે છે પેંડા, એટલે એને 2-3 દિવસ પહેલાં મને કીધું મમ્મી પેંડા બનાવો ને, મમ્મી પેંડા બનાવો ને. પણ રોહિત ઘરે નહોતા એટલે કે માવો કોણ લઈ આવી દે, એટલે એણે માવો લઈ આવી દીધો. તો આજે પેંડા બનાવી નાખીએ. અત્યારે શિયાળો છે ને એટલે થોડીક ઓછી લેશું ને ચાસણી તો એ પેંડા તો વળી જ જશે, એટલે થોડીક ઓછી જ લેવાની છે, કેમ કે કડક ન થઈ જાય, નહીતર તો પેંડાનો ઘા કર્યો હોય તો માથામાં ફૂટ થઈ જાય, એવા પેંડા કડક થાય. એટલે થોડીક ઓછી લેશું આપણે. અને પીવાય એવા નથી બનાવવાના, વાળવાના જ છે. મેં તો પેંડા બહુ બનાવ્યા છે. પેલા છે ને મારા પપ્પાને ફરસાણનું કામ કરતા, ફરસાણ કરતા હતા તે પેંડા ને સેવ ને ફાફડી ને બહુ બધું બનાવેલું છે. એટલે પેંડા તો મને આવડે જ છે,
મને પણ પેંડા બહુ ભાવે.
બહુ ભાવે. નૈના બેન છે જો એ શૂટિંગ એ ઉતારતા હતા, એને પેંડા બહુ ભાવે. એ મારી હારે હોય જ તે, ગમે ત્યારે કંઈક ને કંઈક કરવાનું હોય ત્યારે એ મારી હારે હોય જ, મારી બેસ્ટ ફ્રેન્ડ છે.
હવે આવી ગઈ છે ચાસણી, જો હાથ હારે ચોંટતી બંધ થઈ ગઈ. હવે આપણે માવો એડ કરી દઈએ અંદર. ગેસે ધીમો કરી નાખું. હવે છે ને મેં ગેસ પણ ધીમો કરી નાખ્યો છે, કેમ કે નહીંતર નીચે દાઝવા કરે, એટલા માટે ગેસ ધીમો કરી અને 5 મિનિટ સુધી આવી રીતે માવો ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ગરમ કરશું એટલે સરસ પેંડા વળી જશે. અને વિહાન આવશે ને એટલો ખુશ થઈ જશે ને પેંડા જોઈને. કેમ થયું હવે?
લાગે છે એવું થઈ જાય. કરશે એટલે થઈ જાય.
થઈ ગયું છે હો. એ બા, પેંડા પીવા છે કે ખાવા છે?
ખાવાના હોય ને.
પીવા નથી ને?
ના ના બાપા, નહીં નહીં, ના ના, ખાવા એવા બનાવવા, બદામ જેવા, બદામ જેવા
હે, પીવે એવા નથી બનાવવા ને? આમ વળે એવા, વળે એવા કા
સરસ મજાના. બે બેનપણી આવી પછી એમાં ખામી ન હોય.
થઈ ગયું છે. ને હવે છે ને આને થોડીક વાર ઠરવા દેવું છે ને ત્યાં હું રસોઈ કરી નાખું, પછી પેંડા વળે એવું થશે. બા, પેંડાનું થોડું ગરમા ગરમ ખાઈ લો. જો હવે સાહેબ પહોંચી ગયા છે ઓફિસેથી.
શું બનાવ્યું આ?
પેંડા છે, કાલ તમે માવો લઈ આવ્યા હતા ને?
વાહ, એટલે પેંડા પીવાના છે?
ના ના, ખાવા ખવાય એવા જ બન્યા, પીવાય એવા નથી.
હે, ઠીક, તો વાંધો નહીં. આ તો હજી ઠીક.
તમે ટાઈમે પહોંચી ગયા.
હા હા હા, તો થોડાક પીએ જ લઈએ આપણે તો.
અત્યારે તમારે પીવા હોય ને તો પીવાય એમ છે. જો ગરમા ગરમ પીવા હોય
હા, આપણે પેંડા પીવા જ છે. હાલો લાવો, એ પી લઉં હમણાં. જુઓ, વાહ વાહ વાહ, બસ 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 બસ.
હમણાં વળે એવા થઈ જશે. ને વિહાન આવે ને પેલા પેંડા વળી જાય ને તો સારું, નહીંતર એને એમ થાય પેંડા પીવાના હશે.
ના ના, આપણે તો પીવાના જ છે હો ભાઈ પેંડા.
બની ગયા હવે પેંડા, વિહાનની રાહ છે. પાછો કાનો એમ કહેતો હતો, મમ્મી અંદર ઉપરની જે આ છાપ આવે ને એ સરસ ઈ કે પાડજો એમ. એટલે જો આની પાડું કેવી લાગશે. વિહાન આવી ગયો છે, હવે પેંડા જોઈને એનું રિએક્ટ શું છે એ જોઈએ. ઓય પપ્પા, મમ્મા એ બનાવ્યા જ છે હજી. વિહાન કેટલા બધા એની ડિઝાઇન પાડી, એની ડિઝાઇન પાડી આની ઉપર. તે જોઈ ને આ ડિઝાઇન, એની ડિઝાઇન પાડી. કેમ લાગ્યા પેંડા? Masti ના? ઈ હા, હજી ઢીલ ખાવું છે ને? ઓલી બાજુ લઈ લે, અહીંથી લઈ લે, આ લઈ લે, આ લઈ લે, બસ લઈ લે. અરે વાહ, મજા આવી? કેવો છે? Masti ને? અરે વાહ, જીયાને આપ પેંડો.
જીયાને પણ ખવડાવવા માંડ્યો. આ બાજુ જ લે વિહાન, આ બાજુ ઠરી ગયા, આ બાજુથી લે, આ બાજુથી પેલો. હા ઈ હા ખાવ હો. તેજલબેનની ઘરે પહોંચી ગયા છીએ. તેજલબેનને તમે ઓળખો છો, ઘણા બ્લોગમાં મારી સાથે છે અને આજે એને ગુરુવારનું ઉજવણું છે એટલે આવી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ બા. આ આવ્યા જો. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો?
વિહાન, જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
બસ મજામાં. એ વિહાન કાકીન ઘરે આવ્યો?
વિહાન ફિયા બોલાવે. ફિયાન જય શ્રી કૃષ્ણ કરો.
હે વિહાન મોટો થઈ ગયો. બે જાય.
આજે ગુરુવારનું ઉજવણું છે એટલે આવ્યા છીએ. મહાલક્ષ્મી માના ગુરુવાર રહે છે તેજલબેન, તો તમે પણ દર્શન કરી લ્યો અને હું પણ હવે દર્શન કરી લઉં. આજે સાડી પહેરી એમ ને?
હા, આજે લક્ષ્મી માનો દિવસ છે એટલે લક્ષ્મી માનું.
હા બસ થોડીક વાર બંધ કરી. વિહાન, હવે આપણે ઘરે જઈશું ને? આપણે મેલડીમાં એ જવું છે ને પાછું આવું છે? હાલો ને અશ્વિનભાઈ, તમે ને તેજલ મેલડીમાં એ આવું જ ને?
હા ચાલો, માતાજીનો બોલાવો એટલે આપણે ન જાય.
હા તો ચાલો, તો અમે બધા જઈએ છીએ મેલડીમાના મંદિરે, તો તમે પણ ચાલો. બહુ સરસ મંદિર છે, ત્યાં તમને દર્શન કરાવું મેલડીમાના. ઘરે પહોંચી ગયા અને મેલડીમાના મંદિરે જાવું છે ને? હું તેજલને એને તૈયાર કરીને લઈ આવી.
હા હા, જો આજે રાજેન્દ્રભાઈ નું હાઈનસ લઈને જવાનું છે. મને એનો ફોન આવ્યો હતો, મને કે ગાડી તમે ચલાવજો, એ કે તમે બંને જાજો, એ કે બ્લોગ બનાવજો, ગાડી ચલાવજો.
હા હા
એટલે જો દાદા, તમારી ગાડીને પેલા તો હું સાફ કરી દઉં સરસ મજાની, બરાબર?
હા, સરસ રીતે સાફ કરી નાખો.
પછી હવે આજે મેલડીમાના મંદિરે લઈને જઈએ છીએ એમને. અહીંયા છે મેલડીમાનું મંદિર, જો વડલીવાળા મેલડીમાં ભાઈ, ખૂબ પ્રખ્યાત મંદિર છે.
વડલીવાળા મેલડીમાં પ્રાચીન અને પ્રખ્યાત મંદિર છે. માતાજી બધી મનોકામના પૂરી કરે છે અહીંયા, જે લોકો મન્નત રાખે ને.
હા, શ્રદ્ધા સાચી હોવી જોઈએ અને જ્યાં શ્રદ્ધા સાચી હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી.
હા, શ્રદ્ધા હોવી જોઈએ.
ચલો આપણે દર્શન કરી લઈએ.
કેટલું સરસ તળાવ છે અને તળાવના કાંઠે માતાજીનું મંદિર છે.
ખૂબ
અહીંયા આવીએ ને તો એટલી આમ શાંતિ મળે ને.
શાંતિ મળી જાય ને એમ. અને આમે તે આપણે શું છે, કોઈ પણ આવા ધામમાં આવીએ એટલે આપણને આમ શાંતિ તો મળવી જ જોઈએ એમ, અને મળે જ તે એમ, કેમ કે જગ્યા પવિત્ર જગ્યા હોય ને.
હા,
જય વડલીવાળા મેલડીમાં, જય માતાજી, જય મારી માવડી.
શંખનાદ થઈ ગયો ભાઈ, આપણે આવ્યા અને શંખનાદ થયો, આરતીનો સમય થયો ને એટલે.
આરતીનો સમય,
હા
दीपक प्रज्वलित जलेन शीतलीकरणम। ओम चंद्रमा मनसो जात चक्षुः सूर्यो जायतो श्रोताद्वाय च प्राण च मुखादग्निरजायतो। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जकी पार्वती पिता महादेवा।
આરતીનો સમય થઈ ગયો તો અને અમે પહોંચી ગયા અને બહુ મજા આવી આરતીમાં. અને હવે પાછળ જે નજારો છે ને તળાવનો એ બતાવીએ કેમ.
ચલો, હા ત્યાં જઈએ, થોડું ફોટો સેશન એ થઈ જશે.
હા,
આ જો અહીંયા જો બાકીની ધજા છે ને, પણ યાર નજારો અદ્ભુત જ હોય ભાઈ.
ધજા માતાજીની તળાવના કાંઠે બેઠા છીએ, કેમ કેટલી મજા આવે તેજલ, બહુ મજા આવે. જો તમે પણ નજારો.
શાંતિ છે એકદમ.
હા, વિહાનને બસ તોફાન, આમ ખુલ્લી જગ્યા મળી જાય ને એટલે તોફાન કરવા જોવે. કેમ, શું તમારું કામ પત્યું હવે?
કામ પતી ગયું ભાઈ, થોડાક ફોન કરવાના હતા કરી દીધા.
હા
અને હવે આમે બ્લોગ એન્ડ કરવાનો સમય આપણે આવી ગયો છે, તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ.
હા
માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા, આરતીના દર્શન થઈ ગયા આપણે, એટલે સરસ મજાનું કાર્ય એટલું થઈ ગયું છે.
હા,
અને હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો ચેનલમાં નવા હોય તો શું કરવાનું છે?
ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો અને કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. અને તો હવે વ્લોગ પૂરો કરીએ, નવા વ્લોગમાં ફરી જલ્દી મળશું.
જલ્દી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય મેલડીમાં, જય દ્વારકાધીશ.